આજે અમે મકરપુરા પોલીસ સ્ટેશન આવેલા છે. ગઈકાલ તરસાલી નિમિત્તે શાંતમ સોસાયટી આવેલ છે, ત્યાં ઉષાબેન રોહિત અને પ્રદીપભાઈ રોહિત જે ફેમિલી છે, એમના ઉપર એક જાતિવાદી અત્યાચાર જેને કહેવાય, જે અપર કાસ્ટના લોકો જે છે, પટેલ સમાજના છે, એમના દ્વારા ગંદી ગાળો બોલી અને જાતિ વિષયક શબ્દો દ્વારા એવા પ્રહારો કરવામાં આવેલા કે જેનાથી જે અનુસૂચિત સમાજ જે છે, પૂરો સમાજ, એક બે વ્યક્તિની કંઈ વાત નથી, પણ એ શબ્દથી પૂરો સમાજ અપમાનિત થઈ રહ્યો છે. અને આઝાદીના આજે 70-77 વર્ષ થઈ ગયા અને બંધારણ હોવા છતાં, કાયદાની જોગવાઈ હોવા છતાં આ જાતિવાદનો ભોગ આજે પણ નીચી સમાજે બનવું પડે છે, અનુસૂચિત એસસી એસટી સમાજે. એ ખરેખર ના થવું જોઈએ. અને અત્યાચારો દિવસે ને દિવસે વધતા જાય છે. કેમ કે આ જે આરોપીઓ હોય છે, જે જાતિવાદીઓ છે, મનુવાદીઓ જેને કહેવાય, એ વર્ષોથી ચાલી આવતા, વર્ષોથી આ લોકોને કેવું છે કે એસસી એસટી ઓબીસી છે, એ લોકોને ગુલામ બનાવી રાખવા માગે છે. તો આઝાદી પછી પણ જો આ વ્યવસ્થા ના હોય અને પરિસ્થિતિ આવી હોય તો પોલીસે પણ ધ્યાન દોરવાની જરૂર છે. કાયદાકીય જોગવાઈ પ્રમાણે જે તે કાર્યવાહી કરવાની હોય છે, કરવી જોઈએ. અને આ લોકો પર જે અત્યારે જે છે એ એટ્રોસિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ થાય અને જોગવાઈ પ્રમાણે જે છે, કાયદાકીય જોગવાઈ પ્રમાણે એમને જે કંઈ સજાનો જોગવાઈ છે એ પણ થવી જોઈએ, કારણ કે એવિડન્સ પ્રમાણે છે, એવિડન્સ સાથે એમનો વીડિયો પણ છે, રજૂ કરેલ છે અમે, બરાબર છે. તો પોલીસે પણ જરા નિષ્પક્ષતા લઈ અને કાયદાકીય જોગવાઈ પ્રમાણે કાર્યવાહી કરવી જોઈએ. અને જો એ વસ્તુ નહીં થાય તો અમે તમામ એસસી એસટી સમાજના જે લોકો છે, અમારે રોડ પર ના ઉતરવું પડે અને ઉગ્ર આંદોલન ના કરવું પડે, એ માટે જરા ધ્યાનમાં લેવાની જરૂર છે.
આપનો પરિચય?
મુકેશ પરમાર, સામાજિક કાર્યકર્તા.